નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લામાં આરોગ્ય વિભાગમાં ફરજ બજાવતી આશા વર્કર બહેનો કે જે વિવિધ વિસ્તારમાં જઈને આરોગ્યને લગતી માહિતી અને ચકાસણીની ફરજ બજાવે છે. આવી આશા વર્કર બહેનોની કૌશલ્ય ચકાસણી માટે પરીક્ષા લેવામાં આવી રહી છે અને આ પરીક્ષામાં જે આશા વર્કર બહેનો ઉત્તીર્ણ થશે તેને ભારત સરકાર તરફથી NIOS સર્ટીફીકેટ મળશે તેમજ 5,000 રૂપિયા પ્રોત્સાહન રકમ પણ આપવામાં આવશે. આ પ્રકારની પરીક્ષા પાસ કરનાર આશા બહેનોની સ્કિલ ડેવલપ થતાં આશા વર્કર બહેનો માતા મૃત્યુ દર, બાળ મરણ દર ઘટાડી શકશે તેમજ પ્રાથમિક આરોગ્ય ચકાસણીમાં પણ સુધાર થશે.
National Institute of Open Schooling અંતર્ગત આશા વર્કર અને આશા ફેસિલિટેટરને વિવિધ એની એક્ઝામ લેવામાં આવે છે. અત્યાર સુધીમાં આપણા Mahisagar જિલ્લામાં કુલ 100 બહેનોને NIOS પરીક્ષામાં પાસ થયેલા છે અને 100% રિઝલ્ટ લાયા છે. અને અત્યારે આજે બીજા 50 આશા અને એફ આશાની પ્રેક્ટિકલ એક્ઝામ ચાલી રહી છે, જે આગામી 22મી ડિસેમ્બરે એમની થિયરી એક્ઝામ થશે. અને જે આ આશા અને એફ આશાની જે આ તાલીમો થાય છે એમાં 6 સ્કિલ છે મેઇન અને બીજી 17 રેન્ડમ સ્કિલ છે, અને તેના દ્વારા તેઓનું જ્ઞાન સ્તર વધે છે અને કોમ્યુનિટીમાં જે ઇન્ફન્ટ ડેથ અને મેટર્નલ મોર્ટાલિટી પણ ઘટી શકે છે. સ્કિલમાં મોટે ભાગે જે હેન્ડ વોશની પ્રક્રિયા છે, ORS કેવી રીતે બનાવવું, નિક્ષય કીટનો ઉપયોગ, પ્રેગ્નન્સી કીટનો ઉપયોગ, નવજાત શિશુનું વજન, એને કેવી રીતે હુંફાળું રાખવું, આ બધી અલગ અલગ ટેકનિક હોય છે અને જે શીખવાથી સમાજમાં ખૂબ જ સારો અસર પડશે અને બાળકો અને માતાઓનો જે સ્વાસ્થ્યમાં ખૂબ જ લાભ થશે. અને આશા વર્કર પણ એ રીતે NIOSનું સર્ટિફિકેશન ભારત સરકાર તરફથી મળે છે અને એમને પ્રોત્સાહન રકમ તરીકે 5,000 રૂપિયા મળતા હોય છે.